તો મિત્રો, હું અત્યારે તાતણિયા ધરા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે આવી ગયો છું અને વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો, અહીં મને માતાજીના વાહન એવા મગર માતાના દર્શન થયા હતા.
કે અહીં બે માતાજીની મૂર્તિ છે, તો એમનું કંઈ તમે માહિતી આપી શકો છો?
આ પ્રગટ થયેલા માતાજી.
આપણે મંદિરે જઈએ એ પહેલાં તમને અહીં વડલા નીચે એક માતાજીનું ત્રિશુલ જે છે એ જોવા મળે છે, તો આપણે એમના દર્શન કરીએ. અને
જો મહા મહિનામાં khodiyar jayanti આવે આઠમની, ત્યારે યજ્ઞ ને બટુક ભોજન ને એવું બધું છોકરાને કરાવી. બે નવરાત્રિમાં યજ્ઞ થાય, આસો મહિનાની, ચૈત્ર મહિનાની, આ બધા.
મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો. તમને બધાને હું આજે એક એવા મંદિરે દર્શન કરવા માટે આવ્યો છું જે ખાંભાથી આપણે નાનુડી આવીએ તો અત્યારે હું નાનુડી ચોકડી ઉપર જ ઊભો છું મિત્રો. અને આ જે રસ્તો છે ચલાળા અને સાવરકુંડલા તરફથી આવે છે, અને આ જે રસ્તો છે એ ઉમરિયા, તાતણિયા, લાસા, પીપળવા, ઘાવડિયા, આ બધો ગીર વિસ્તાર ગણાય એ બાજુ જાય છે. અને આ જે રસ્તો છે એ ઉના તરફ જાય છે અને ખાંભા તરફ જાય છે. મિત્રો, તમે આ બોર્ડમાં વાંચી શકો છો. અત્યારે આપણે નાનુડી ચોકડી એ ઊભા છીએ અને આ બોર્ડ ત્યાં જ મારેલું છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે, જેને Tatannia(GiR) કહેવામાં આવે છે. તો અત્યારે તમે બોર્ડમાં વાંચી શકો છો, ઉમરિયા, તાતણિયા, લાસા, પીપળવા અને ઘાવડિયા, આ બધા ગામ જે છે આ ગીર કાંઠાના ગામ છે અને આ બધા ગામ એક જ લાઇનમાં આવે છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ તાતણિયા, જેને તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરના નામથી ઓળખવામાં આવે છે. તો આ જે રસ્તો જાય છે એ જ જાય છે તાતણિયા ગામ તરફ અને Tatannia(GiR) તરફ. તો આપણે એ ખોડિયાર માતાજીના દર્શન કરશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, અત્યારે હું નાનુડી જે ચોકડી છે ત્યાંથી ઉમરિયા ગામ થઈ અને અત્યારે હું પહોંચી ગયો છું Tatannia(GiR) જેને કહેવામાં આવે છે ત્યાં. તો મિત્રો, આ જે ગામ છે એ Tatannia(GiR) જ છે અને આ જે રસ્તો છે એ પીપળવા તરફ જાય છે અને આ જે રસ્તો છે એ તાતણિયા ગામમાં થઈ અને ત્યાંથી પછી તાતણિયાનો જે ધરો કહેવામાં આવે છે, જ્યાં આઈ શ્રી ખોડિયારમાં બેઠા છે નદી નદીના કિનારે, ત્યાં જ આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ Tatannia Gir, જેને તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજી કહેવામાં આવે છે. તમે મારી પાછળ જોઈ શકો છો, મારી પાછળ જે તમને મંદિર દેખાય છે એ જ છે તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર, ને ત્યાં જ આપણે દર્શન કરવા માટે જવાના છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સામે જે પુલ દેખાય છે ત્યાંથી આપણે ચાલીને જે તમને સામે દેખાય છે એ જ છે તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર, જે Tatannia Gir ગામે આવેલું છે.
આ જવું પડશે.
તમે તાતણિયા ગામ જે છે એના બહાર નીકળો થોડા એટલે તમને નદી કિનારે જ આ મંદિર જે છે એમના દર્શન થાય છે. તો આપણે આ જે પુલ છે ત્યાંથી ચાલીને જઈશું માતાજીના મંદિર તરફ દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો અહીં એક પાણીનો જે ધરો કહેવામાં આવે છે એ પણ અહીં તમને જોવા મળે છે અને આ પાણીના ધરા કાંઠે જ આવેલું છે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર, જેને તાતણિયા ધરાના નામથી ઓળખવામાં આવે છે મિત્રો. તો હવે આપણે જઈએ દર્શન કરવા માટે ખોડિયાર માતાજીના, અને અહીં ગામના લોકો પણ દર્શન કરવા આવ્યા છે, તો આપણે એમની સાથે પણ બની શકે એટલી થોડી ઘણી વાતચીત કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ જે દાદા છે અત્યારે આપણી સામે ઊભા છે એ અહીં રોજે રોજ માછલીને મમરા નાખવા આવે છે અને અહીં પાણીની અંદર બીજા પણ ઘણા બધા જીવજંતુઓ હશે એ બધાને અહીં મમરા નાખવા માટે આવે છે રોજે રોજ અને દર્શન કરવા માટે પણ આવે છે. તો મિત્રો, તમે તમે જોઈ શકો છો અહીં દાદાએ જ્યારે મમરા નાખ્યા અને થોડી વારમાં તમે અહીં જોઈ શકો છો એક કાચબો જે છે એ અત્યારે મમરા ખાઈ રહ્યો છે. હું થોડું ઝૂમ કરીને બતાવું. તમે જોઈ શકો છો એક કાચબો જે પાણીમાં છે એ અત્યારે મમરા ખાઈ રહ્યો છે અને અહીં માછલાઓ છે. અને મિત્રો, અહીં એક ખોડિયાર માતાજીનું જેને વાહન કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં આ ભાઈ જે છે એ પણ અહીં સેવા કરવા માટે આવે છે આ તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે. અહીં તમે જોઈ શકો છો આ જે પાણીનો ધરો છે તેમાં માછલી તથા કાચબાઓ માટે આ મમરા લઈને અહીં નાખે છે અને સેવા કરે છે મિત્રો. અને આ એમની રોજે રોજની સેવા છે. તમે રોજે રોજ આવો છો ને અહીંયા?
હા.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ જે સામે દેખાય છે એ જ છે તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, આપણે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ હવે. તો મિત્રો, આપણે મંદિરે જઈએ એ પહેલાં તમને અહીં વડલા નીચે એક માતાજીનું ત્રિશુલ જે છે એ જોવા મળે છે, તો આપણે એમના દર્શન કરીએ. અને અહીં તમે જોઈ શકો છો વડલાના થડમાં પણ માતાજી બેઠા છે મિત્રો. તો આ પણ ખોડિયારમાં છે, તો આપણે એમના દર્શન કરી અને ત્યારબાદ આપણે તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયારમાંનું જે મૂળ સ્થાનક છે ત્યાં દર્શન કરવા માટે જઈએ હવે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ આઈ શ્રી તાતણિયા ધરાવાળા ખોડિયાર માતાજીના મંદિરે. તમે વિડીયોમાં જોઈ શકો છો આ બધા જે ગામના લોકો છે અહીં રોજે રોજ દર્શન કરવા માટે આવે છે. બધાને જય માતાજી. તો હવે આપણે દર્શન કરીએ આઈ શ્રી ખોડિયાર માતાજીના. અને આ જે મંદિર છે એ તાતણિયા ધરા, એટલે કે આ તાતણિયો ધરો જે છે અહીં તમે જોઈ શકો છો નજીકમાં જ છે આ તાતણિયો ધરો, અને આ તાતણિયા ધરા કાંઠે જ આવેલું આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જ છે તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. અત્યારે હાલના મહંત જે છે અતુલ બાપુ અહીં મંદિરમાં જ બેઠા છે. તો આપણે આ મંદિરની જાણકારી જે છે, એમનો જે કાંઈ ઇતિહાસ છે એ આ અતુલ બાપુ જે છે એ બતાવશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પણ પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો, હવે અતુલ બાપુ જે છે આપણને આ મંદિરની માહિતી આપશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ આપણી સામે બેઠા છે એ જ છે અતુલ બાપુ. તો એમની બાજુમાં એક બાળક બેઠો છે, એ એમના ભાઈનો દીકરો છે, એમનું નામ જય છે. જય જય માતાજી. તો આ બાપુને પણ આપણે જય માતાજી કરીએ.
જય માતાજી.
તો બાપુ, આ મંદિર જે છે તાતણિયા ધરા આઈ શ્રી ખોડિયારમાંનું, તો એમના વિશે તમે માહિતી આપી શકો છો?
અહીંથી જ માતાજી રાજાને પ્રસન્ન થઈને લઈ ગયા હતા ભાવનગર. અહીંથી જ માતાજી ગયા હતા ને માતાજીએ શરત રાખી પાછું વળી જોઈ ત્યાં હું બેસી જાય એમ. એટલે રાજા પર આવતા રાજાએ પાછું વળું જોયું એટલે માતાજી ત્યાં સ્થાન બેસી ગયા એ સ્થાને એમ. આ એનો ઇતિહાસ. તાતણીયા અહીંથી જ માતાજી ગયા હતા.
અને હું એક તમને બીજો પ્રશ્ન પૂછું અતુલ બાપુ, આ માતાજીની મંદિરની અંદર અત્યારે હું અને આપણે બધા જોઈ શકીએ છીએ કે અહીં બે માતાજીની મૂર્તિ છે, તો એમનું કંઈ તમે માહિતી આપી શકો છો?
આ પ્રગટ થયેલા માતાજીને આ મૂર્તિ પધરાવેલી છે.
એવું છે એમને.
હા
તો વિડીયોમાં દર્શન કર્યા મિત્રો આપણે આઈ શ્રી ખોડિયાર માતાજીના, જેને તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માના નામથી ઓળખવામાં આવે છે. અને મિત્રો આ મંદિર જે છે એ તાતણિયા ગીરમાં આવેલું મંદિર છે મિત્રો. તો તમે અહીં મંદિરમાં માતાજીના દર્શન કરી શકો છો અને સાથે સાથે એમના વાહન મગર માતાના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો આઈ શ્રી ખોડિયારમાં એક સિંહ સાથે ઊભા છે, જેમણે એક ખૂબ જ અદ્ભુત સ્વરૂપ ધારણ કરેલું છે અને કામળી ઓઢીને આઈ શ્રી ખોડિયારમાં ઊભા છે. તો આ ફોટોની નીચે ખોડિયારમાંનું જે મંદિર છે એ તમને જોવા મળે છે. તો અહીંના મહંત જે છે હાલમાં અહીં બાજુમાં જ બેઠા છે અને એ આ માતાજીનું જે મંદિર છે ત્યાં ઉજવાતા ઉત્સવોની માહિતી આપશે. તો અતુલ બાપુ, તમે અહીં ઉજવાતા ઉત્સવોની માહિતી આપી શકો છો?
હા, જો મહા મહિનામાં khodiyar jayanti આવે આઠમની, ત્યારે યજ્ઞ ને બટુક ભોજન ને એવું બધું છોકરાને કરાવી, બે નવરાત્રિમાં યજ્ઞ થાય, આસો મહિનાની, ચૈત્ર મહિનાની, આ બધા પ્રસંગ આવે એમાં બધું કમ્પ્લીટ કરીએ એમ માતાજીનું.
હા. અને અતુલ બાપુ, અહીં આ ખોડિયારમાંના મંદિર સિવાય આજુબાજુ બીજા મંદિર ખરા
હમ હા, દાડમા દાદા છે, રાંદલમાં છે, કાળ ભૈરવ, બટુક ભૈરવ એની સાથે જ છે બધા મંદિર નજીકમાં, બાજુમાં.
નજીકમાં? તો મિત્રો એ બધા મંદિરે પણ આપણે દર્શન કરવા માટે જઈશું અને અહીં ઉજવાતા ધાર્મિક જે ઉત્સવો ઉત્સવો જે છે, જે પ્રસંગો છે એ પણ બાપુએ કીધા. તો હવે આપણે એ બધા મંદિરે દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો જય માતાજી બાપુ.
જય માતાજી.
આ હતું આઈ શ્રી ખોડિયારમાંનું મંદિર પ્રાગટ્ય સ્થાન, જેને તાતણિયા ધરાના નામથી ઓળખવામાં આવે છે. અને મિત્રો આ જે મંદિર છે એ તાતણિયા ગીરમાં આવેલું મંદિર છે. તો એમની બાજુમાં જ એક મંદિર તમને જોવા મળે છે. તો અહીં તમને દાડમા દાદાનું મંદિર પણ જોવા મળે છે. તો અહીં તમને દાડમા દાદાના પણ દર્શન થાય છે મિત્રો. મિત્રો પેલી બાજુ જય કાળ ભૈરવ દાદા અને જય બટુક ભૈરવ દાદા અહીં તમને દર્શન આપે છે, તમને અહીં દર્શન કરી શકો છો. તો મિત્રો અહીં પ્રવીણભાઈ મહેતા પણ દર્શન કરવા માટે આવ્યા છે અને એણે થોડી વાર પહેલાં આપણે જોયું વિડીયોમાં કે એણે માછલીઓને મમરા નાખ્યા હતા, સેવા કરી હતી. તો આ એ જ દાદા છે.
કાળ ભૈરવ દાદા છે, બટુક ભૈરવ દાદા છે. આગળ રાંદલમાનું મંદિર છે, અહીંયા દાડમા દાદા છે.
હા, તો તમે હાલો મારી હારે આપણે દર્શન કરીએ. હવે આપણે જઈએ બહાર જે તાતણિયાનો ધરો છે ત્યાં, કારણ કે ત્યાં કદાચ માતાજીનું વાહન જે છે એમના દર્શન થઈ શકે છે એ તાતણિયા ધરામાં. એટલે કે ત્યાં એક મગર છે પાણીની અંદર, એ આપણને કદાચ આપણા નસીબ હોય તો જોવા મળી શકે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો, અત્યારે હું તાતણિયા ધરાવાળા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે આવ્યો છું, તો ત્યાં મને તાતણિયા ધરામાં ખોડિયાર માતાના વાહન એવા મગર માતાના દર્શન થયા હતા. તમે થોડું ધ્યાનથી જુઓ, તમને પણ દર્શન થશે.
તો મિત્રો, આ છે તાતણિયા ધરો, તાતણિયાનો ધરો કહેવામાં આવે છે જેને. અને અહીં જ આઈ શ્રી ખોડિયારમાંના મંદિરે આપણે દર્શન કર્યા અને ત્યાં બીજા બે મંદિર હતા ત્યાં પણ આપણે દર્શન કર્યા. અને મિત્રો, ત્યાં અતુલ બાપુએ આપણને ખૂબ સરસ મજાની જાણકારી આપી આ મંદિર વિશેની. તો અહીં એક બાર પણ મંદિર આવેલું છે, એ છે રાંદલમાનું મંદિર. તો આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો પ્રવીણ દાદા પણ દર્શન કરવા અત્યારે આવી ગયા છે રાંદલમાના. જય માતાજી દાદા.
જય માતાજી, જય માતાજી.
દાદા, તમે રોજે રોજ દર્શન કરવા આવો કે?
હા, રોજે રોજ માતાજીના દર્શન આવી, ખોડિયારમાંના દર્શન આવી.
આ પાછળ જે મકાન છે આ શ્રી ખોડિયાર માતાજીના મંદિરની એકદમ પાછળ જ છે. તો તમે અહીં ગમે ત્યારે દર્શન કરવા માટે આવો તો તમે અહીં લાપસી કરી શકો છો અને અહીં રોકાઈ પણ શકો છો, એવી વ્યવસ્થા છે મિત્રો આ મકાનની અંદર. તો તમે ગમે ત્યારે અહીં આવો તો અહીં બધી વ્યવસ્થા થઈ શકે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે, જેને તાતણિયા ધરાના નામથી ઓળખવામાં આવે છે મિત્રો. અને મારી પાછળ તમે જોઈ શકો છો એ જ મંદિરે આપણે દર્શન કર્યા અને ત્યાં બાપુએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી આ મંદિર વિશે. અને આપણે ત્યાં મગર માતાના દર્શન કર્યા, ત્યાં આપણે ઘણા બધા પક્ષીઓ જોયા. અને આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રોને શેર કરજો. ચાલો મિત્રો, હવે મળીશું નવી જગ્યાએ નવા આશ્રમે કંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય ખોડિયારમાં સાથે જય હિન્દ, જય ભારત.